નમસ્કાર મિત્રો, તો પહેલાંના જમાનામાં એટલે કે જ્યારે રાજા મહારાજાઓ અથવા તો આજથી લગભગ આશરે 50 વર્ષ પહેલાંની વાત કરીએ તો જ્યારે પરફ્યુમની શોધ નહોતી થઈ, એટલે કે જે અત્યારે સેન્ટ આપણે કહીએ છીએ, જે બોડી સ્પ્રે કહીએ છીએ, એની શોધ નહોતી થઈ ત્યારે શું મિત્રો જે પહેલાંના જમાનાના લોકો છે એ પરફ્યુમ કે સેન્ટનો ઉપયોગ નહીં કરતા હોય? શું આ કહેવું યોગ્ય છે? તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે પહેલાંના જમાનામાં પરફ્યુમ તરીકે અથવા તો જે સેન્ટ તરીકે જે વસ્તુ ઉપયોગમાં આવતી હતી એના વિશેની વાત કરીશ અને એમાં પણ સરસ મજાની એક પ્લાન્ટ્સની વાત કરીશ કે જ્યારે આવી કોઈ વસ્તુઓની શોધ નહોતી થઈ ત્યારે સેન્ટ અથવા તો પરફ્યુમ તરીકે કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો હતો એની આજના વિડીયોની અંદર હું તમને વાત કરીશ. તો મિત્રો, આજે હું તમને એ છોડ બતાવી રહ્યો છું જે છોડને પરફ્યુમ તરીકે ઉપયોગમાં લેવામાં આવતો હતો. તો મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ આજે પહેલાંના જમાનામાં પરફ્યુમ તરીકે જેનો ઉપયોગ કરવામાં આવતો હતો એ આ પ્લાન્ટ્સ છે. તો મિત્રો, આ સરસ મજાનો છોડ છે. ઘણા બધાને તો આ જે પાન છે એ જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ જે છોડ છે એ શેનો છે. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ તમે જે જોઈ રહ્યા છો, જે છોડ તમે જોઈ રહ્યા છો નાનકડો અને તુલસી જેવા જેના પત્તા છે, એ પ્લાન્ટ્સ જે છે, એ છોડ જે છે એ ડમરાનો છોડ છે. તો મિત્રો, આ જે ડમરાનો છોડ છે એ પહેલાંના જમાનામાં પરફ્યુમ તરીકે અથવા તો સેન્ટ એટલે કે વરરાજાઓ જે છે અથવા તો રાજા મહારાજાઓ જે છે એ એમની સાથે રાખતા હતા પરફ્યુમના ઓપ્શનની અંદર. તો મિત્રો, આ જે ઉપર જે આ નાનકડું બિયારણ જેવું થાય છે એને જો તમે તમારા ખિસ્સાની અંદર પણ મૂકો છો તો સરસ મજાની સ્મેલ આવે છે. બીજું મિત્રો કે આ જે વસ્તુ છે એ હર હંમેશ તમને જોવા નહીં મળે, પણ મિત્રો એના જે પાન છે એને પણ જો તમે લીલા પાન તોડી અને તમે તમારા ખિસ્સાની અંદર મૂકો છો તો આખો દિવસ આ જે પ્લાન્ટ્સ છે, આ જે પ્લાન્ટ્સના પત્તા છે એની અંદરથી સરસ મજાની એક ખુશ્બુદાર અને મનમોહક ખુશ્બુ આની અંદરથી આવે છે. તો મિત્રો, આ સરસ મજાનો છોડ છે. આનું નામ ડમરો છે, બીજું નામ maruaa પણ કહેવામાં આવે છે. તુલસીની જ એક પ્રજાતિ છે પણ તુલસી ના કહી શકાય અને આ ડમરો અલગ વસ્તુ છે અને તુલસીની સાઇઝ જેટલું જ આ પ્લાન્ટ્સ થતો હોય છે. મિત્રો, આને ઉગાડવાની રીત એકદમ ઇઝી છે, કારણ કે આ જે પ્લાન્ટ્સ છે એને જો આવી ટોપ કટિંગો તમે લઈ લો, આવી તોડી અને તમે જો કોઈ ભીની જગ્યા અથવા તો જ્યાં પાણી વધારે પ્રમાણમાં મળતું હોય સારી રીતે ત્યાં લગાવો તો એ ત્યાં ઉગી જશે. પછી તમારે એને એવી જગ્યાએ શિફ્ટ કરવો પડશે જ્યાં તમે પાણી જ્યારે ઈચ્છો ત્યારે આપી શકો, અથવા તો કોઈ ટેકરાવાળી વસ્તુ હોય કે જ્યાં અવર જવર ઓછી હોય એવી જગ્યાએ તમે લગાવો તો સરસ રીતે આ જે પ્લાન્ટ્સ છે એ ગ્રો થઈ જતો હોય છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને ઉગાડવાની બીજી રીતની જો વાત કરીએ તો મેં તમને પહેલાં બતાવ્યું કે આજે એની પર આવા નાના નાના સરસ મજાના બીજ થતા હોય છે અને એ બીજમાંથી પણ તમે આ જે પ્લાન્ટ્સ છે એનું મલ્ટિપ્લિકેશન કરી શકો છો, ઉગાડી શકો છો. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમે તમારા ઘરે કુંડાની અંદર, ગ્રો બેગની અંદર કે તમારી પાસે કોઈ એવું પાત્ર હોય તો એની અંદર પણ તમે એને ઉગાડી શકો છો. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ ઘેરાવદાર થતો હોય છે, આપ જોઈ શકો છો એમ. અત્યારે મારી પાસે જે પ્લાન્ટ્સ છે એ બેગોની અંદર છે, એટલે કે કોથળીઓની અંદર છે, એટલે એટલો બધો ગ્રો નથી થયો. પણ આ જ્યારે ઉગે છે ત્યારે તુલસીની માફક આખો ઘેરાવો છે એ કરી લેતો હોય છે એની જાતે જ. તો મિત્રો, સરસ મજાનો પ્લાન્ટ્સ છે, આપ આપના ઘરે લગાવી શકો છો. જો તમે કુદરતી પરફ્યુમની જો શોધમાં હોય તો આ જે પ્લાન્ટ્સ છે એ તમારા માટે સૌથી બેસ્ટ પ્લાન્ટ છે, કારણ કે આની અંદરથી સરસ મજાની સુગંધ તમને મળી રહેવાની છે. કુદરતી સિંદૂરનો એક વિડીયો અમે મૂક્યો હતો. અત્યારે અમે કુદરતી પરફ્યુમ એટલે કે કુદરતી જે સેન્ટ કહેવામાં આવે છે, નેચરલ સેન્ટ જેને કહી શકાય, એ નેચરલ સેન્ટ છે. સરસ મજાનું આ પ્લાન્ટ્સ થતો હોય છે, ઘરે પણ આકર્ષક રહેતો હોય છે. જ્યારે પણ તમે પાણી છાંટો છો અથવા તો જ્યારે પણ પવન વધારે પ્રમાણમાં હોય ત્યારે પવનની દિશાની અંદર આની ખુશ્બુ ફેલાતી હોય છે. તો તમે તમારા ઘરે કુંડાની અંદર કે જમીનની અંદર પણ આ જે પ્લાન્ટ્સ છે એને લગાવી શકો છો. જો તમે આ જો પ્લાન્ટ્સને તમારા ઘરે લગાવો છો તો એ શુભ પણ માનવામાં આવે છે. અને બીજું કે આ જે પ્લાન્ટ્સ જો તમે તમારા ઘરે લગાવો છો તો આ જે પ્લાન્ટ્સ છે એની ખુશ્બુથી એટલે કે સુગંધથી તમારા ઘરે સાપ કે કીડી મકોડા કે મચ્છર પણ આવતા નથી. તો મિત્રો, આ કીડી મકોડાથી પણ પ્રોટેક્શન આપે છે. અને પહેલાંના જમાનામાં આ જે પ્લાન્ટ છે એના પત્તા અને એની જે ઉપર આવા જીડવા થતા હોય છે એ રાજા મહારાજાઓ અને જ્યારે વરરાજાઓની જાન, વરરાજાની જાન જતી હોય ત્યારે વરરાજા પોતાની પાસે રાખતા હોય છે. તો મિત્રો, સરસ મજાનો આ છોડ છે, તમે તમારા ઘરે લગાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.